ચૂંટણી ખર્ચ ઉપર દેખરેખ રાખવા માટે ટાઉન હોલ, ભુજ ખાતે એક દિવસીય તાલીમનું આયોજન કરાયું. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અન્વયે ઉમેદવારો, રાજકીય પક્ષો દ્વારા ચૂંટણી દરમિયાન કરવામાં આવતા ચૂંટણી ખર્ચ પર દેખરેખ રાખવા માટે જિલ્લા કક્ષાઓથી દરેક વિધાનસભા મત વિભાગ વાઇઝ ટીમની ફાળવણી કરવામાં આવી છે, જેમાં F S T, S S T, V S T, V V T, accounting team તેમજ આસિસ્ટન્ટ એક્સપેન્ડિચર ઓબ્ઝર્વર શ્રીઓએ આ કામગીરી માર્ગદર્શન આપવા માટે ટાઉન હોલ, ભુજ ખાતે એક દિવસીય તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તાલીમમાં ઉપસ્થિત તમામ ટીમોના નિયુક્ત કર્મચારીશ્રીઓને જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને કલેક્ટર શ્રી અમિત અરોરા તેમજ નોડલ અધિકારી શ્રી એક્સપેન્ડિચર મોનિટરિંગ અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી એસ કે પ્રજાપતિ દ્વારા જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. પોલીસ સ્ટાફની કામગીરી માટે નાયબ પોલીસ અધિક્ષક શ્રી, ભુજ હેડક્વાર્ટર્સ દ્વારા જાણકારી આપવામાં આવી હતી. આ સમગ્ર તાલીમ માસ્ટર ટ્રેનર શ્રીઓ આપવામાં આવી હતી. તાલીમના અંતે તમામ કામગીરી ઝીણવટભરી અને ચોકસાઈપૂર્વક થાય તે માટે આસિસ્ટન્ટ નોડલ એક્સપેન્ડિચર મોનિટરિંગ અને જિલ્લા સહાયક નિરીક્ષક શ્રી, સ્થાનિક ભંડોળ, ભુજ દ્વારા સૂચના આપવામાં આવી હતી, તેમજ ચૂંટણી શાખા કચ્છની અખબારી યાદીમાં જણાવાયું છે.